મેરે સોહણિયા સોહણિયા વે.
આપણી રાની જતી રહી છે આ બધું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરું છું આપણે દાહોદ દેશી બ્લોગમાં. હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે આપણે જવાનું છે કતવારા બજારમાં અને ડ્રાઈવર આપણો રવિરાજ. ચાલ રહ્યો.
લાઈટ એંગલમાં ઉતારે.
ચલો ચલો, મસ્ત દોડા છે. ધીરે આસ્તે ચલા બાળા ભાઈ, આસ્તે ચલાડ. હમ કાચ બંધ કર દે. જાઓ. ઓહો, એક નંબર વ્યૂ છે. આ બાજુ, આ બાજુ નજારો કંઈક એક નંબર. સાંજનો સાંજનો ટાઈમ છે ને આપણે જઈએ છે કતવારા બજાર ફરવા માટે. બ્લોગમાં બન્યા રહેજો. આસ્તે ચલા ભાઈ, આસ્તે ચલા. જવા દે, જવા દે. પાછા પર કઈ ચલાડે, જવા દે. એંગલ. હા હા, થોડો આપણો વ્લોગ ચાલુ છે, બરાબર. એક હા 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 બહુ મસ્ત નજારો છે, એક નંબર નજારો છે. સાંજના ટાઈમે. હા હા દોસ્તો, આપણે આવી ગયા છે કતવારા બજારની અંદરમાં, મતલબ અંદર એન્ટ્રી મારીએ છીએ આપણે કતવારાની અંદર. હવે બધા બધા જઈએ છીએ. થોડા કૂતરા કૂતરા છે પાળેલા આ બાજુ, કારણ કે હવે ટાઈમ થઈ ગયો છે સાંજનો, એટલે થોડુંક તારે સફરી રાઈડર અસલ જવા દેજો, મસ્ત મજાનું કતવારા. હે જવા દે આગળ. હમ ઇધર ઉભી રાખ, ખડા રાખ, મસ્ત મજાની હોટલ જવા દે આગળ.
પોતે તો કે ઇધર ઊભી રાખ, જાણવા
ઇધર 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 કઈ.
પાછી લાવવાની.
દોસ્તો, આપણે આવી ગયા છે કતવારા, કતવારા બજારની અંદરમાં, કારણ કે આપણી આ ગાડી જે છે એ આપણો મતલબ ભાઈ લઈ જવાનો છે, એના કારણથી મતલબ કાલે પાછી આપવા આવવાનો છે. પણ આપણો ભાઈ આવ્યો છે ગાડી લેવા માટે, તો ગાડી આપવા માટે આવ્યો છે. તો આ આપણી આર વન પડી છે અને હવે ગાડી લેવા આવે છે મારો ભાઈ, પણ હજી આવ્યો નથી. એ નાનકડી એવી ગાડી લઈને આવે છે, પણ હજી આવ્યો નથી. અને અમે અહીંયા હોટલ પર થોડી ચા બા પી લઈએ, એન્જોય કરીએ.
ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ।
હા હા દોસ્તો, આપણી રાની જતી રહી છે, આ બધું જાય. ચલો હવે આપણે જઈએ ઘરે. બાકી આ કતવારાનું આ લોકેશન, અહીંયા બધા લોકો રીલ બનાવવા બહુ વધારે આવે છે. આ અહીંથી આ લોકેશન છે એમ લોકોનું રીલ બનાવવા માટેનું. તો હવે આપણે જઈએ ઘરે આ ગાડી લઈને.
ਮੇਰੇ ਸੋਹਣਿਆ ਸੋਹਣਿਆ ਵੇ, ਵੇ ਮਾਹੀ ਮੇਰਾ।
બોરી માલ દેરો ગાઈસ.
એમ ચાલુ રાખ, ઓકે કરીને પાછું બંધ કરી દેવાનું. તારે નહીં કરવાનું, હું કરી લઉં છું.
ના
હા, અહીંયા હા સંભાળી
ઓ.
કરવાના અત્યારે બ્લોગ એન્ડ કરવાનો છે ને, નહીં મારા.
રિએક્શન ના કરીએ સીધું ઓક્સિજન. રશિયન આ પેલી પોરી હું તો ઓળખું.
હે?
અહીં આવી રહ્યો છે અહીં.
હવા લે ડોળા. ગાડી ભલે ટાંકી જાય. બિટોડીના ટાંકે આવી ગયા.
બિટોડીના ટાંકે.
આ બિટોડીના નથી.
હોય હોય. તો દોસ્તો, આપણે જ્યાંથી મતલબ બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ત્યાં આગળ આપણે ફરી આવી ગયા છે. ત્યાં આગળ ચાલુ ગાડીમાં બ્લોગ મતલબ સ્ટાર્ટ કરી નાખ્યો હતો. બાકી અહીંયાનું વાતાવરણ જો એક નંબર છે. આ જે મેઇન હાઈવે છે છે ઇન્દોર હાઈવે છે. તો હવે આપણે જવાનું છે ઘરે. બાકીનો નજારો તમે જોઈ શકો છો, એક નંબર છે. આપણી ગાડી રવિરાજ કુમાર. આ બાજુ આજે આપણે કટળાનો જે છે ટાંકો છે હાઈવે. તો ચલો, હવે ટાઈમ પણ બહુ થઈ ગયો છે અને થોડું કામકાજ જે છે કરવાનું કરીશું આપણે ઘરે જઈને. તો બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.